અલ્યા હોદના 4 વાજે જાવું પડશે દારૂ ના અડે, ચમક માથા ભારે પેલા સોગાળજી નો બડે. અલ્યા પઝા પઝા વરસ્યો તોય લાગી સી ઓમ બાહુબલી જેવા, કટપ્પાની એક તલવાર ફેરવી નાખી ઓમ ફકાફક કરીને. સોગાળજી, આજ તો તમારી પોટલી પાપી પડશે, પાપી પડશે અને પાપી જ પડશે.
હા, અલ્યા તમે ત્યાં જેટલો પીવો એટલો પીજો અને ખાલી બિલ મારા માથે છોડી દેજો.
ઓવે, આજ તો તમે પાછો મને ખબર છે, કેમ કે આ તમારો છે પસામું વરા પસામો બધે મજા આવી જાય, મારી બેડી કોઈ મજા આવી જાય. હું તો બે ઉતારી નાખું એક ફેરા.
હારું હારું, પણ આ જીસને શું કરશો?
એને તો વેફર લઈ આવજો કોરતે
હારું હેડ તો વેફર લઈ આલ્યો તો.
મન પણ પોટલીઓ.
કાકા, આજ મને એક પાઈ હોત તો ચમ ચમ રોત.
હા
અરે અલે યો કે મેલ્યો હમણાં લોબો થાની. સોગાજી, ચાર ચાર પીવી છે આ તો.
હા,
હડો.
હારું હેડો, ચા તો મુએ પી દો. હેડો.
અલ્યા હોદના 5 વાજે જાવું પડશે સોટું ના અડે, ચમકે મારા જીગર જાન સોગાળજી નો બડે.
વાહ ભાઈ વાહ,
ભલે ભલે.
અલ્યા સોગાળજી તો પેક મરાવશી ને થાશે અમી ઓમ ધૂમધામ, ચમક મારા ભાઈ બનો આજ છે પસામો બડે. અલ્યા પસા પસા વરસ્યો તોય સોગાળજી માં ફરક ના પડ્યો.
હશે ભાઈ હશે.
સોગાળજી તો જીન ગોળ ખાઈ ખાઈને પાડા જેવા શ્યાસી.
એ હવે કે કપાસે ને પેક મારા
બે કમારા છે.
મારા છે થાશે લીલા લેર, મન તો કોટો વળજો, મન ભાઈ કોટો વળજો.
ચાલે તો વાજો
હજુ તો વળતે જોવા શું શું વળગ્યા છે મારે ભંડિયા ને ભંડિયા બધી વળગ છે.
બરાબર
અલ્યા કોટો શું લાગી?
છોડ્યો એટલે પણ હેડો તમે વર્ષ હેડો આવી ગયું હે.
હડો હડો. એ મને યારો આયો ગમના ગોદરે.
ભરતભાઈ,
નાચ નાચ, આ ફાઇનલ આવી દે ને પેલા.
અલા શીશો જરૂરી ના નાખ્યો એમને.
અલા છોટો, અલા ઓરન નહીં બોલતી લા.
હે? ઓય ઓય, ભલ્લુ કાકા વરન બોલો, તમે એકાદ ભેગા થઈ જોડો.
અલા પોલીસ નું ઓરન નહીં બોલતી.
અલા છોકરકા, એ છોકરકા, અલા છોકરકા, ઊભા થો કે પોલીસ આવી.
અલા એક પોટલી આલ કે હું ઘેર જતો રહું લ્યા.
બસ નાખી
અલા હું બોલ્યા. અલા
તું હેડ ને આપણા મોર ભાસી.
અલ્યા ભલ્લુ કાકા, અલ્યા ભલ્લુ કાકા, મારા કાકો જો હતા?
છોકરા, તાર કાકો લ્યા ઠેકે છે ઠેકે.
આ તમને આ શું શું?
મને કોઈ નહીં લા, થોડું આ તડકાના સંકર આવતા હતા.
અલ્યા ઘેર લઈ જા, ઘેર તું હોય શક્કર આવતા. મારા કાકા ઉપર ફાઇનલ.
ઓવા ઓવા, તારા કાકો ઉપર સીધા આ ઠેકે છે.
ઓવે, પેક મારતા તો પેક.
એક મારે અલ્યા.
આ કાકો છે ને કદી ફોન ઉપાડે? હબ્બારો 107 ફોન કરીને ઉપાડતા જ નહીં. ચેવા ઊંઝી રહ્યા, ચેવા ઊંઝી રહ્યા છે, ઓમ જોડે કુંભકરણ કરતી ખરાબ ઊંઘમાં છી.
કાકા, અલ્યા ઉભા થો.
હા, લા બીજી છોટું પોટલી લાય.
પોટલી હજી નહીં પી રહ્યા છે, હજી પીવી છે.
હલો બાતો,
અલ્યા ઉભા થો, શું આમ?
હાલો ઘેર.
છોકરા, ચા મેલ લાય તાન કડક કડક.
હા, ઓય ચા મિલ લાવું હોય તો પડ્યા ચા મોટા મોટા.
જો હડો.
પાતો કે હેડો,
આ ચો છોકરામાં.
તમે તો ભૂલી ગયા ફોન. હેડો, યા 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 કોટમ ઘાલ દો. હેડો ઘેર. પણ ઓ મોર થો. અલા ભાઈ, એ રિવેશ ના મારો તો. એટલે હળવે મારી.
અલા છોકરા, કેડે ભાઈ છે.
અલા મું પર સુની કાકા.
અલા કેડે ભાજના
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
ઉભો કરી કે.
લ્યો. આય.
હા.
હેડો. એમાં.